Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકની હદમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા વાહન ચોરને ઝડપી પાડ્યો હતો. Surat પોલીસ કમિશનર દ્વારા શહેર વિસ્તારમાં બનતા વાહન ચોરીના ગુનાઓ ઉપર અંકુશ લાવવા તેમજ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના અપાઈ હોય, જેને લઈને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચની જનરલ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલી મોટરસાયકલ સાથે રીઢા વાહન ચોર મૂળ નૈનીતાલનો અને હાલ ઉન પાટિયા ખાતે રહેતા પરવેઝ મહેંદી હસન સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતાના પૈસાની જરૂર હોય તેથી ગત છવ્વીસ મેના રોજ પાંડેસરા પોલીસ મથકની હદમાં સોનેરી ગામ સાઈનાથ સોસાયટીની બાજુમાં આવેલ દુકાન પાસેથી પાર્ક મોટરસાયકલની ચોરી કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.